અમે ચાલીસ વર્ષ, ત્રીસ ચાલીસ વર્ષથી અમે રહીએ છીએ સોસાયટીમાં અને અમારી આ સોસાયટીનો કોમન પ્લોટ હતો, એમાં એક નાનકડું મંદિર કર્યું. લોકો આવીને બેસે અહીંયા, ગમે તેવા આપણી મા બેન છે, ચાલો મંદિર હશે તો લોકોને સંસ્કાર આવે, કોઈ મા બેનની છેડતી નહીં કરશે, એટલા માટે અમે મંદિર અહીંયા બનાવેલું નાનું. આજે કેટલા વર્ષોથી અમે સેવા પૂજા કરીએ અને આજે પલભરમાં એ લોકો તોડી કાઢ્યું. એણે બહુ ઠેસ પહોંચાડી. ખાલી રૂપિયા જોઈ છે, બીજું કંઈ નહીં. વોટ વોટ
તમારી પાસે પૈસા, તમે બીજેપીના સદસ્ય હોય તો તમે કંઈ નહીં કરી શકો, તો તમારું બધું ચાલે.
વોટિંગ વોટિંગ લેવા આવવાના હોય ત્યારે પગે લાગે, તો આજે મંદિરને કેમ નહીં પગે લાગ્યા? મંદિરને તોડી મૂક્યું. આજે રામ ભગવાન માટે લોકો લડાઈ, લોકો મરી જતા છે ત્યારે અહીંયા તોડવા મોકલાવે. આવી તમને પદવી ભગવાને આપી, આટલી ઉપરથી ભગવાને જો તમને હારી પદવી આપી હોય ને બેહવાની, તો ભગવાનના માટે કંઈક કરો, આવી નાગાઈ નહીં કરો હો.
મારું નામ અક્ષય ચૌહાણ. આજે અહીંયા હિન્દુ મિલન રામ મંદિર છે, બહુ વર્ષોથી અહીંયા સ્થાપિત કરવામાં આવેલું, તે S M C અને અમુક પ્રશાસન દ્વારા તોડી નાખવામાં આવ્યું. આજે હિન્દુત્વની વિચારધારાવાળી આજે સરકાર છે, એવું ખાલી આ મંદિર તોડવા માટે જ છે. આજે કોંગ્રેસના રાજમાં છે ને એટલા બધા મંદિર નથી તૂટ્યા અત્યાર સુધી મેં નોટિસ કર્યું છે, પણ આ બીજેપીના રાજની અંદર આજે એટલા બધા મંદિર તૂટ્યા છે વિકાસના નામે કે તેની કોઈ હદ નથી. તમે અગર પોલિટિકલી પાવર ધરાવતા હોય તો તમે તમે પોલિટિકલી પાવર ધરાવતા હોય, તમારી પાસે પૈસા હોય ને તો તમે કંઈ બી ખરીદી શકો છો. બિન અધિકૃત જગ્યા પર બી તમે બાંધકામ કરી શકો છો. આજે આપણા કાર્યપાલ ઇજનેરથી લઈને આખા પ્રશાસન, કલેક્ટર સુધી તમે સુરત મહાનગરપાલિકામાં બહુ બધા એવા એવી જગ્યા છે કે જે જે જગ્યા ઉપર ઘણા બધી એવી બિન અધિકૃત જગ્યાઓ બનાવવામાં આવેલી છે અને આજે આ એક જ એવી જગ્યા છે. અમે સાહેબને એવી રજૂઆત કરેલી હતી કે અમને ખાલી નાનું અમથું ડેરું જ અમારે બનાવવું છે, અમારે કોઈ કાયદેસર કોઈ કબજો કે કંઈ જ નથી કરવો. અમારી હિન્દુની લાગણી, જ્યારે અયોધ્યાની અંદર રામ મંદિર આવી રીતના બનાવવામાં આવે છે, આટલા પાંચસો પાંચસો અમારા પૂર્વજોએ લડાઈ લડત આપીને એમના પેલા એ કરીને, તો આજે અમારી અમારે હું ખાલી આ દિવસ જોવા માટે આજે અહીંયા એક હિન્દુ હિન્દુ આસ્થા લોકોની કેટલા લોકોની આસ્થા જોડાયેલી છે, બસ આ હિન્દુત્વનું મંદિર તોડવા માટે આ પ્રશાસનનું ખાલી બસ વિકાસના નામે ખાલી એ કરે છે. આજે બધી અભણ પ્રજા છે, અભણ પ્રશાસન છે, બધા જે કોઈ બી એ છે બધા અભણ છે. આજે કોઈ એવું નહીં મળે કે જે જેની અંદર હોય. આજે બીજી કોઈ પોલિટિકલ પાર્ટીની અંદર મેં એવું નથી જોયું કે જે મંદિર તૂટતા હોય. આજે આ બીજેપીની અંદર એટલા બધા મંદિર તોડવામાં આવેલા છે કે તેની કોઈ હદ નહીં મળે. આજે સચિનની અંદર વોર્ડ નંબર ત્રીસની અંદર બહુ બિન એવા અધિકૃત બાંધકામ છે, જે આપણા જે સાહેબને જે બધા અધિકારીઓ છે ને એ થોડા થોડા દિવસે ચર્ચાનો વિષય બની જ રહેલા છે, પણ એ લોકો ટેબલના નીચે જે વ્યવહાર થતો હોય ને એની અંદર એ લોકો કંઈ નથી બોલતા અને એ લોકો પોતાના ગજવા ફૂલ કરીને એ લોકો અગાડી કોઈ કાર્યવાહી કરતા નથી. આજે આ મંદિર તોડીને એ લોકોને શું મળી એ મને ખબર નથી, પણ આજે હિન્દુની જે લાગણીને દુભાઈ છે ને એના લીધે અમને આ લાગણીને સો ટકા અમને ઠેસ પહોંચી છે. આજે એની સચિનની અંદર બહુ બધા એવા વિસ્તાર છે જે લોકોને સાફ સફાઈને આની જરૂરત છે. જે ડિમોલેશન કરવામાં આવ્યું ને શિવનગર, સુડા, આજે તમે ત્યાં જાઓ ને એટલી બધી એ છે કે તેની કોઈ હદ નહીં. આજે આ બાજુમાં તમને બતાવવા માંગીશ, પંદર દિવસ આટલે પાણી લાઈન તૂટી ગયેલી, પંદર દિવસ સુધી આજે કોઈ અવાજ નહીં ઉઠાવ્યો. જ્યારે બાકી કોઈ બાંધકામ કરતું હોય ને જરાક પાણી હોય તો S M C દ્વારા દંડ વસૂલવામાં આવે છે. આજે પંદર પંદર દિવસ સુધી અહીંયાથી લઈને છેક ટેસ્ટી ખમણ સુધી પાણીની લાઈન જતી ને તો એસએમસીનું કોઈ કર્મચારી, નાગરિક કોઈ જાગૃત બનીને નહીં આવ્યું કે આટલે પાણીની લાઈન વહેતી છે તો ચલ અમે એનું કામ કરીએ એમ કરીને. પંદર પંદર વીસ વીસ દિવસ સુધી આજે એ એ વસ્તુ કોઈને નહીં દેખાય. પણ આજે એક હિન્દુ મિલન રામ મંદિર હતું ને એ દરેકને તકલીફ થવા લાગી. આ ખાલી હિન્દુત્વના નામ પર વોટ લેવા માટે અને એની વિચારધારા માટે જ આ સરકાર બનેલી છે. બાકી આ મંદિરને આ તૂટી જાય, ફૂટી જાય એ લોકોને કોઈ પડેલી નથી. બસ ને પ્રશાસનથી હવે અમે કોઈ આશા રાખી નહીં શકીએ. આના કરતાં તો કોંગ્રેસ હતી ને એ અમારી એ સરકાર હારી હતી. આપણા જે પૂર્વજો જે સિત્તેર વર્ષથી જે કોંગ્રેસમાં રહેલા ને એ સોચી સમજી વિચારીને જ રહેલા હતા કે કોંગ્રેસમાં રહેવું ને તો આ બધું કાયદાકીય કાર્યવાહી બધી બરાબર થતી હતી. કે કોંગ્રેસની અંદર મેં આજ સુધી નથી જોયું કે કોઈ મંદિર તૂટ્યું હોય, જેટલા મંદિર બીજેપીની અંદર તૂટ્યા છે. બીજેપીનો અમે વિરોધ કરીએ છીએ. આજ પછી બીજેપીને અહીંયા વોટ માંગવા આવવું બી નહીં. અહીંયા દરેક સોસાયટીમાં બેનર લાગશે કે બીજેપી બીજેપીના અગેન્સ્ટમાં, કે બીજેપીના કોઈ બી કાર્યકર્તા અહીંયા વોટ માંગવા આવવું નહીં.